નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે પેરાકોટ ડાયક્લોરાઇડ જે દવા આવે છે, નિંદામણનાશક દવા આવે છે, તેના ઉપયોગમાં જે કાળજી રાખવાની છે તેના વિશે માહિતી મેળવશું. હવે પેરાકોટ ડાયક્લોરાઇડ છે તેની પ્રચલિત બ્રાન્ડ છે તે gramokzon છે, તે આપણે સૌને ખબર છે. હવે આ પેરાકોટ ડાયક્લોરાઇડને અલગ અલગ નામથી ઓળખવામાં આવે છે. પેરાકોટ ડાયક્લોરાઇડને ઘણા બધા ખેડૂતો ટોટો તરીકે ઓળખે, ઘણા ખેડૂતો તેને સબ ભરખી તરીકે ઓળખે, ઘણા ખેડૂતો તેને સર્વનાશની દવા તરીકે ઓળખે. એટલે આ દવાની ખાસિયત એ છે કે આ દવાનો છંટકાવ આપણે જ્યારે કરીએ ત્યારે કોન્ટેક એટલે જ્યાં સ્પર્શ કરે ત્યાં નિંદામણ છે તેની અંદર ક્લોરોફિલનો સંપૂર્ણ નાશ કરી દે અને કલાક, બે કલાક, ત્રણ કલાકની અંદર મોટાભાગના નિંદામણો છે તેને સૂકવી નાખે છે, તેને ડ્રાય કરી નાખે છે. પરંતુ આ દવામાં ઉપયોગમાં કાળજી રાખવાની છે, તે ઉપયોગની કાળજી છે તેની આપણે એક વાર્તાના સ્વરૂપમાં આપણે તેને સમજીએ. એક સોમવારભાઈ હતા અને એક મંગળવારભાઈ હતા, બંને સગા ભાઈઓ હતા. હવે જે સોમવારભાઈ હતા એમણે એગ્રોમાંથી આ gramokzon દવા, પેરાકોટ ડાયક્લોરાઇડ દવા છે એ ખરીદી કરી અને એક લીટર દવાની ખરીદી એમણે કરી. એમને એમ હતું કે મારે અત્યારે બે પંપની જરૂરિયાત છે, પણ પાંચ પંપની દવા, સાત પંપની દવા આપણે એક સાથે લઈ લઈએ. તો એક લીટર દવા એમણે લીધી. સોમવારભાઈ છે એ પોતાના ખેતરની અંદર દવાનો છંટકાવ છે એ કરતા હતા. ત્યાં એના સગાભાઈ મંગળવારભાઈ આવ્યા ને એમણે કીધું કે ભાઈ શું કરે સોમવાર? તો સોમવારે મંગળવારને કીધું કે ભાઈ હું આ ટોટો લઈ આવેલો છું, gramokzon લઈ આવેલો છું, ખડની દવા, કે મારે એ કે બે પંપ જોતા છે, મને આપને. તો એને કીધું કાંઈ વાંધો નહીં, આલ્યો આ ડબલું અડધું છે તમે લઈ જાઓ. અડધું ડબલું લઈ ગયા. બીજા દિવસે મંગળવાર ભાઈએ છે એ દવા છંટકાવ છે એ કરી દીધી. બીજા દિવસે મંગળવાર ભાઈએ મંગળવાર ભાઈએ જોયું તો નિંદામણ છે એ આ દવાથી નાશ થયો નહીં, અથવા થયું તો ખૂબ ઓછા પ્રમાણમાં થયું. તો એને એમ થયું કે ભાઈ મારા ખેતરમાં નાશ કેમ ન થયો? એણે સીધો સોમવારભાઈને ફોન કર્યો. સોમવારભાઈ હતા અમદાવાદ અને બહાર ગયા હતા, ટૂંકમાં પોતાના વિસ્તારમાંથી બહાર ગયા હતા. મંગળવારભાઈ સોમવારભાઈને કહે ભાઈ દવા આપણે છાંટી એમાં કંઈ રિઝલ્ટ આવ્યું નથી, ખડ નિંદામણ છે એ બળ્યું નથી, શેઢા સાફ થયા નથી. તો સોમવારભાઈએ સીધો એગ્રોવાળાને ફોન કર્યો કે એગ્રોવાળાને કહે કે ભાઈ તમે જે દવા આપી એમાં રિઝલ્ટ નથી. તો એગ્રોવાળો છે એ થોડો ઘણો જાણકાર માણસ છે, એટલે એણે કીધું કે ભાઈ રિઝલ્ટ નથી એવું તો ન બને, કારણ કે આ દવા તો આપણે ઘણી બધી દવા વેચી છે અને રિઝલ્ટ બધાને મળેલા છે, તમારે કંઈ કારણ શું હોય એ બધું એમાં પૂછતા પૂછતા એને પૂછ્યું કે ભાઈ તમે દવા ક્યારે છાંટી?
તો સોમવાર ભાઈ કે દવા હું તો છાંટીને સીધો પછી અમદાવાદ નીકળી ગયો હતો, એટલે મને ખ્યાલ નહીં, મારા ભાઈએ છાંટી એને રિઝલ્ટ નથી. એટલે એણે મંગળવાર ભાઈને કોન્ફરન્સમાં લીધા. મંગળવાર ભાઈને પૂછ્યું એગ્રોવાળા ભાઈએ કે ભાઈ દવા તમે કેટલા વાગે ક્યારે છાંટી? તો મંગળવાર ભાઈ કે મેં રાતે મારે બે પંપ છાંટવાના હતા એટલે મેં રાત્રે છાંટી, સાડા સાત આઠ નવ વાગે એની આજુબાજુમાં મેં છાંટી. ત્યારે એગ્રોવાળા ભાઈએ કીધું કે ભાઈ ત્યાં જ આપણી ભૂલ થયેલી છે. આ દવા સૂર્યપ્રકાશની સંપૂર્ણ હાજરી હોય ત્યારે જો છંટકાવ કરવામાં આવે તો જ આપણે જે કાંઈ પણ ઈચ્છિત પરિણામો છે એ આ પેરાકોટ ડાયક્લોરાઇડ એટલે અથવા gramokzon અથવા ઘણી બધી પ્રચલિત કંપની છે, આ જાપાનની કંપની છે જે પેરાફોર્સ નામથી આ gramokzon વેચે, તેના પરિણામ માત્ર ને માત્ર સૂર્યપ્રકાશની હાજરીમાં જો દવાનો છંટકાવ કરવામાં આવે તો જ ઇન્સ્ટન્ટ ત્વરિત ઝડપી મળે છે, મતલબ કે બેથી ત્રણ કલાકમાં મળે છે. નહીંતર આના રિઝલ્ટ મળે છે પરંતુ ત્રણ ચાર દિવસનું વિલંબ પણ આપણે સહન કરવો પડતો હોય છે. એટલે આ દવાના ઉપયોગમાં કાળજી આપણે એ રાખવાની છે. ઘણી વખત શું છે, આપણી વાત છે એ લાંબી થઈ જતી હોય, પણ ટૂંકમાં જ જો મારે પતાવવાની હોત તો એમ કહી દે કે ભાઈ આ દવા છે એ તમારે સૂર્યપ્રકાશની હાજરીમાં છંટકાવ કરવાની હોય, અને જ્યારે દિવસ હોય અને વાતાવરણની અંદર વાદળછાયું વાતાવરણ હોય, સૂર્યનો સીધો તડકો જ્યારે પૃથ્વી ઉપર ન પડતો હોય, જમીન ઉપર ન પડતો હોય, ત્યારે પણ આ દવાના પરિણામ છે એ ખૂબ ઓછા છે, એ મળતા હોય છે. હવે આની પછી બીજી વાત કરી લે કે હવે આ દવા જે છે પેરાકોટ ડાયક્લોરાઇડ, એના જમીનમાં છંટકાવ કરી દીધા પછી તેના રસાયણના રેસિડ્યુ કેટલા દિવસ સુધી રહે છે? તો આ પ્રશ્નનો જવાબ છે એમાં સીધે સીધો જો જવાબ આપવાનો હોય તો આ દવાના રેસિડ્યુ ત્રીસથી સાઠ દિવસ સુધી આપણા ખેતરની અંદર આ દવાના અણુઓ પરમાણુઓ જમીનમાં જીવંત રીતે રહે છે. પરંતુ જમીનની અંદર જો સેન્દ્રિય તત્વોનું પ્રમાણ વધારે હોય, સ્યુડોમોનાસ બેક્ટેરિયાની ગતિવિધિ વધારે હોય, તો આ દવાના રેસિડ્યુ, આ દવાના અવશેષો અન્ય જે આપણે ત્રીસથી સાઠ દિવસની વાત કરી તેની સાપેક્ષમાં ઓછા દિવસો સુધી રહી શકે છે. એટલે આ દવા ટૂંકમાં આપણે જ્યારે જમીન ઉપર છંટકાવ કરીએ તો થોડા દિવસનું અંતર છે એ અમુક પાક માટે જાળવવું છે એ જરૂરી થઈ જતું હોય છે. આમ આજના વિડીયોમાં આપણે નાની માહિતી આપણને એક જ દવા વિશે મળી કે ભાઈ આ દવાનો ઉપયોગ કરતી વખતે સૂર્યપ્રકાશની હાજરી જરૂરી છે, અને આ દવાનો જો આપણે વારંવાર ઉપયોગ કરવાનો થતો હોય તો આપણા ખેતરની અંદર સેન્દ્રિય તત્વ એટલે દેશી ખાતરનો ઉપયોગ ને વપરાશ વધારવો જોઈએ, અને સ્યુડોમોનાસ ફ્લોરોસન્સ નામના જે બેક્ટેરિયા હોય છે તેની એપ્લિકેશન પણ સમયાંતરે કરતી રહેવી જોઈએ, જેનાથી આ દવાની વિપરીત અસરો છે એ આપણા ખેતરની અંદર, આપણા પાકની અંદર ઓછી થઈ શકે. ફરી મળીશું આવી જ અવનવી નાની નાની માહિતીઓ સાથે. ત્યાં સુધી રજા આપજો. આભાર.